હાય એવરીવન, કેમ છો દોસ્તો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે સોમવાર અને લાલ ડુંગળીમાં સારા ભાવ હોય એવા લાગી રહ્યા છે, કેમ કે બહુ સારા બજાર ભાવ છે. તો આપણે લાઈવ હરાજી હું તમને બતાવવાનો છું મહુવા માર્કેટિંગ યાર્ડથી. તો દોસ્તો, એની પહેલાં ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને જેમ બને એમ સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બીજા લોકો સુધી શેર કરો. સબસ્ક્રાઈબ કરવાની ફાયદો એ થશે કે તમને આવા જ Mahuva Marketing Yard બજાર ભાવ લાઈવ હરાજીના વિડીયો મળતા રહેશે. અને બીજી સૂચના એ આપી દઉં કે આપણે મહુવા ઓનિયન રેટ નામની બીજી ચેનલ પણ બનાવી છે, જેમાં પણ હું ડેઇલી અપડેટ આપવાનો છું. તો જો લિંક અહીંયા બતાતી હશે, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મળી જશે, અહીંયા મેન્શન કરી દે, તો એ ચેનલ પર સબસ્ક્રાઈબ કરીને રાખજો, કેમ કે ત્યાં પણ તમને મહુવા માર્કેટિંગ યાર્ડના અપડેટ મળશે. તો બે ચેનલને જેમ બને એમ સપોર્ટ કરો, બરોબર? એ ચેનલને સપોર્ટ કરી આવો, આમાં તો તમારો સપોર્ટ ખૂબ છે જ તે, એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી આવજો. ચાલો, લાઈવ હરાજી લાલ ડુંગળીને આપણે જોવા જઈ રહ્યા છે, બન્યા રહેજો વિડીયોમાં. અને વિડીયો સારો લાગે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે ક્યાંથી વિડીયો જોવો છો એ ખાસ કમેન્ટ કરીને મને બતાવજો.
અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ પચાસ
પચાસ પચાસ
ઘટે તો કયો.
પચાસ એકાવન બાવન બાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા બોલો પંચાવન પંચાવન રૂપિયા ચારસો છપ્પન છપ્પન રૂપિયા બોલો સત્તાવન સત્તાવન રૂપિયા બોલો સત્તા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલો સાઠ સાઠ રૂપિયા બોલો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ભાઈ એકસો બાસઠ બાસઠ રૂપિયા બોલો ચારસો બાસઠ ત્રેસઠ વાહ
હોપ!
ચોસઠ ચારસો ચોસઠ પાંસઠ રૂપિયા બોલો ચારસો પાંચ પાંસઠ જોઈ લ્યો.
ચારસો ચોસઠ,
હા ઉભા નાખી દો. સાસઠ પાંસઠ ચારસો સાસઠ
સારું છે રાજુભાઈ, રૂપિયા છે.
ચારસો ને ચાસઠ,
આપણે આવ્યું ઈ છે.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણ સાઠ સાઠ રૂપિયા બોલો એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ચોસઠ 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 રૂપિયા પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલો
હવે હું કઈ
ઊભા રહેજો સાહેબ, ઊભા રહેજો.
સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલો છોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બોલો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક એંસી ઓગણએંસી એના હજાર ચારસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલો ઓગણએંસી રૂપિયા ચારસો ઓગણએંસી
માલ છે અલીભાઈ. ચારસો ને ઓગણએસી,
રૂપિયા
ચારસો ઓગણએસી ત્રણ વાર.
બોલો ચારસો ને બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલો ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ તેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન બાવન બાવન રૂપિયા બોલો બાવન ત્રેપન છપ્પન ચોપન રૂપિયા બોલો ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બોલો સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બોલો ચાર ત્રેસઠ આ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા બોલો કોઈ પાસઠ પાસઠ રૂપિયા ચારસો પાસઠ છાસઠ
બતાવી દે. ત્રેસઠ, પાંસઠ,
સારો લાડવા છે સુપર.
છાસઠ એકસો ત્રેવીસ કટ્ટા છે ભાઈ. સડસઠ સડસઠ રૂપિયા બોલો સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલો કોઈ સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર એકોતેર એકોતેર બોતેર
અડસઠ, સિત્તેર, સુપર લાડવો
ટોપ લાડવા છે ભાઈ.
બોતેર રૂપિયા બોલો બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલો ચારસો
ચુમ્મોતેર,
અને મુકતો નહીં, હુક્કો માલ ચાલો મતલબ ગજબ નહીં.
ચુમ્મોતેર ભાઈ
પંચોતેર, છોતેર કરી નાખો.
પંચોતેર છોતેર
ભરી જ દેવાનું છે આજે.
સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો અઠ્યોતેર
ટોપ ક્વોલિટી જો માલ છે,
ઉપર નહીં, પાંચસો નો માલ
ચારસો ને અઠ્યોતેર
આપણા જ છે ભાઈ.
છે, પાંચસો નો માલ છે.
અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંશી ઓગણએંશી એંશી એંશી રૂપિયા બોલો ચારસો એંશી એકાશી
ત્રણ વાર કરો ની પણ એસી કરી નાખો તો. લાવો થેલી ગણો. એક જોઈ લેવા જો હવે મને. એમાં કાંઈ ન ઘટે,
લઈ લે હવે, આમાં થોડું ઘટે.
એકાશી રૂપિયા બોલો એકાશી એકાશી બાસી બાસી રૂપિયા ચારસો બાસી ચારસો બાસી
ગેરંટી વાળો. ચારસો ને બ્યાસી ત્રણ વાર.
બાસી ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણસો સત્યાસી સત્યાસી રૂપિયા બોલો
થેલી ફરી ગઈ.
કેમ કરવો સત્યાસી રૂપિયા બોલો અઠ્યાસી નેવાસી નેવા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બોલો ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું આ ચારસો આ એક એક રૂપિયા બોલો બે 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 ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બોલો ચારસો નવ ત્રણ વાર મનોહર ચારસો નવ
હા એમ ચારસો. હા લાવો લાવો. ચારસો ને નવ માં ગઈ ગઈ. Super quality.
પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો પચાસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો એક એકત્રીસ ચારસો એકત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ
સારું છે ભાઈ,
ની ની સંભળાય એને ત્યાંથી.
છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ ભાઈ આડત્રીસ રૂપિયા બોલો આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો ચારસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બોલો ઓગણચાલીસ હે ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ત્રણ વાર
સારું છે ભાઈ, સુપર માલ છે.
ચારસો ને ચાલીસ માં ગઈ ગાઈસ.
ચારસો ચાલીસ
આ બધાની હરાજી થઈ ગયેલી છે. આ બધાના ભાવ સારા આવેલા છે, બરાબર. અત્યારે આપણે આગળ જોઈ રહીએ છીએ હરાજી.
એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચારસો એક દો ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બોલો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચારસો છવ્વીસ માસુમી ત્રણસો ને એકવીસ બોલો ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો બસો ને એસી એકાસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા બોલો છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા પટેલ સાહેબ બાણું ભાઈ ત્રાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું નવ્વાણું ત્રણસો એક દો ત્રણ ચાર પાંચ છ ત્રણ રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા બોલો ત્રણ આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ નવ નવ રૂપિયા બોલો નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા ત્રણસો દસ ત્રણ વાર કેવો છે ત્રણસો
ચારસો છવ્વીસ, ત્રણસો ને દસ માં ગઈ ગાઈસ.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર ભાઈ
કેટલી ભાઈ? એ ભાઈ તું આગળ
નેવું ઠેલી એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણસો છોતેર ત્રણ વાર રાસ ત્રણસો પચાસ રૂપિયા બોલો પણ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ અરે ભાઈ સાઠ રૂપિયા સાઠ રૂપિયા બોલો સાઠ સાઠ રૂપિયા બોલો ત્રણસો સાઠ સાઠ રૂપિયા એકસઠ ક્યાં વહી ગયા? આ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર.
ભાઈ હારું છે,
એક મિનિટ, એક થેલી ખાલી થવા દેજો.
હા, ઓગણસિત્તેર રૂપિયા ઓગણ ઓગણ ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર
ઉપર છે.
આપો આપો આપો.
ત્રણ વાર બીપી ઓગણસિત્તેર રૂપિયા ચારસો ને એકવીસ રૂપિયા એક
ચારસો એકવીસમાં ગઈ ગાઈસ.
છપ્પન છપ્પન રૂપિયા ઓલો છપ્પન છપ્પન રૂપિયા ચારસો સત્તાવન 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 રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ બે ના ચાર ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા તમારામાં લઈ ગયો.
કાકા આ બાજુ એમ બસ.
અરે બા ગાડીમાં લઈને
ચારસો છેતાલીસમાં ગઈ ગાઈસ. જોવો તો ખરી, સુપર ક્વોલિટી.
અઠ્યોતેર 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 ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલો એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી
ના ભેરું તું આમ રે ને યાર.
નેવું નેવું એકા બાણું ત્રણ ચોરા પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો નવ.
આ વિડીયો નો બતાવે.
હવે ઘણા ચારસો નવ રૂપિયા ઓલો ચારસો.
सब बीस से ऊपर ही बिक रहा है।
हाँ, क्या हुआ? हाँ, तोड़ो, एक निकला है, एक दो चलेगा कि बढ़ जाएगा? चार सौ नौ हुआ था ભાઈ, એસી મૂકું ત્રણસો ત્રણસો ને એસી રૂપિયા બોલો. ચારસો ચારસો રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા. હવે ભાઈ ઘડી આવી ગઈ. પાંસઠ પાંસઠ સડસઠ સડસઠ રૂપિયા ચારસો સડસઠ શ્રીરાજ ચારસો ને સડસઠ
ચારસો ને સડસઠમાં ગઈ.
એકાસી આવી ગયા. ટોપ છે ભાઈ, લોકલ થાય એકાસી બાસી એકાણું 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 રૂપિયા બોલો બાણું બાણું રૂપિયા નવ્વાણું. હા, એક ભાઈ ભાઈ ચારસો પૂરા. હા, એક એક રૂપિયા બોલો ચારસો બે બે રૂપિયા બોલો ચારસો ત્રણ ત્રણ રૂપિયા ચારસો ચાર ચાર ચૌદ ચૌદ રૂપિયા બોલો ચૌદ ચૌદ રૂપિયા બોલો ચારસો ચૌદ ભાઈ પંદર. હવે એક વાર એક કરી નાખો. એકવીસ એકવીસ રૂપિયા ચારસો આનો મળે ભાઈ. એકવીસ રૂપિયા બોલો એકવીસ એકવીસ રૂપિયા બોલો ચારસો એકવીસ.